નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાવનગર શહેર અને જિલ્લા ભાજપ સંગઠનની રચના બાબતે. ભાવનગર શહેર અને જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અને હોદ્દેદારોની વરણી લગભગ એકાદ બે દિવસમાં થઈ જશે એવું અનુમાન લગાવાઈ રહ્યું છે. આમ તો સૂત્રો એવું કહે છે કે દસ જાન્યુઆરી સુધીમાં સત્તાવાર રીતે ગાંધીનગરથી આ નામની, કમલમ ખાતેથી આ નામની જાહેરાત કરવામાં આવશે, પરંતુ એકાદ દિવસ કદાચ વહેલો મોડું થાય તો જુદી વાત છે. પરંતુ લગભગ બે ત્રણ દિવસની અંદર, એટલે કે ચોવીસ અડતાલીસ બોતેર કલાકની અંદર રાજ્યના તમામ મહાનગર અને જિલ્લાના પ્રમુખોની એક યાદી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. હવે અત્યારે જે બે દિવસ છે એ ખૂબ ચર્ચાના દિવસો છે. ચોરે ને ચોટે ભાજપના દરેક કાર્યાલયોમાં પણ સવારથી સાંજ સુધી પાનના ગલે અને ચાની કીટલી ઉપર પણ આ જ ચર્ચા થઈ રહી છે કે કોણ પ્રમુખ બનશે. આપણે વાત કરી છે ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાની. ભાવનગર શહેર ભાજપ સંગઠનમાં પ્રમુખ તરીકે એ ઘણા બધા નામો ચર્ચાઈ રહ્યા છે. આની જે દાવેદારી કરવાની હતી એમાં તો ઘણા બધા લોકોએ ફોર્મ ભર્યા છે, પરંતુ ઉપર જે કાંઈ નામ જતા હોય છે, જ્યાં નિર્ણય દિલ્હીથી લેવાનો હોય છે ત્યારે ત્રણ કે ચાર નામ જ જતા હોય છે, બાકીના નામ છે એ ચાળણીમાં ચાળી અને નીકળી જતા હોય છે. તો ભાવનગર શહેરમાં મોટાભાગે વણિક અને બ્રહ્મ સમાજનો દબદબો રહ્યો છે સંગઠનમાં. આ વખતે પણ એ દબદબો યથાવત રહે એવા સંકેતો સાંપડી રહ્યા છે. તેમાં ખાસ કરીને યોગેશ બદાની અને મહેશ રાવલ, આ બંને નામો છે એ અત્યારે બ્રહ્મ સમાજ અને વણિક સમાજમાંથી મોખરે રહ્યા છે. આ સિવાય બ્રહ્મ સમાજના પણ બીજા બે ત્રણ નામો છે અને માનો કે આ બેમાંથી કોઈની પસંદગી ન થાય, આમ તો આ દરેકના એક ગોડફાધર હોય છે, એ જ આ બધું કરતા હોય છે, ઉપર એ જ એમને ઉમેદવારને છે ખેંચતા હોય છે, દરેક ઉમેદવારના ગોડફાધર હોય છે. તો માનો કે પાટીદાર સમાજમાંથી કોઈને બનાવે તો ટીએમ પટેલનું નામ પણ એમાં ચર્ચાની અંદર છે. આ ઉપરાંત ક્ષત્રિય સમાજમાંથી કોઈને બનાવે તો ભરતસિંહ ગોહિલ, એ પણ એનું નામ પણ ખૂબ ચર્ચાઈ રહ્યું છે. બીજા બાકીના ઘણા બધા દાવેદારો છે સાહેબ. કોળી સમાજમાંથી રાજુભાઈ બામણિયા, એનું નામ પણ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. અને એવું નથી કે આ જે નામ બોલ્યા છે એમાંથી જ કોઈની પસંદગી થાય. જે લોકોએ ફોર્મ ભર્યા છે, દાવેદારી કરી છે, ચાલીસ પચાસ કે સાઠ જણાએ, એમાંથી પસંદગી થશે અને એમાંથી ન પણ થાય અને કોઈ પેરાશૂટ ઉમેદવાર મૂકી દે. ભાજપમાં આવું ઘણીવાર બન્યું છે. જે નામ ચર્ચામાં ન હોય, જેને ઉમેદવારી પત્રક ન ભર્યું હોય, જેને ઈચ્છા વ્યક્ત ન કરી હોય, એવા પેરાશૂટ ઉમેદવાર જેને કહેવાય એને પણ એ લોકો મૂકી દે છે. કારણ કે ભાજપમાં અત્યારે સંગઠનમાં અથવા તો કોઈ પણ ટિકિટોમાં જે માપદંડ એના હતા એ માપદંડના મૂલ્યો છે દસ વર્ષમાં એનું ધોવાણ થઈ ગયું છે. કોઈ માપદંડ નથી. મને ખ્યાલ છે કે અગાઉની તમામ વિધાનસભાની ચૂંટણીમાં અને લોકસભાની ચૂંટણીમાં અમે લોકો એટલે કે મીડિયાવાળા લોકો જે ત્રણ ચાર નામ સૂચવતા હતા અથવા ચર્ચામાં લેતા હતા એમાંથી જ કોઈ એકની પસંદગી થતી હતી. અત્યારે સાહેબ એવું નથી. અત્યારે આખો માહોલ બદલાઈ ગયો છે, આખો સિનારીઓ બદલાઈ ગયો છે. કોઈ ધારાધોરણ નથી રહ્યું, કોઈ માપદંડ નથી રહ્યું, કોઈ નિષ્ઠા નથી જોવાતી. અત્યારે તો ગમે તે માણસને મૂકી દે છે એટલા માટે કે કાર્યકરો બધું ચલાવે છે. જ્યારે કાર્યકરો આ ચલાવતા બંધ થઈ જશે ત્યારે સાહેબ જે ખરેખર લાયકાતવાળા માણસો છે ને એ હોદ્દા પર આવશે ને એની જ નિમણૂક થશે. પરંતુ અત્યારે એવું કાંઈ નથી. અત્યારે તો બધું લોલમ લોલ એમ કહે ને બીજા શબ્દોમાં તો પણ ચાલે, ગમે તેને બનાવી દે. એવી જ પરિસ્થિતિ જિલ્લામાં છે. જિલ્લામાં પણ બ્રહ્મ સમાજને તક મળે તો પછી શહેરમાં બ્રહ્મ સમાજને તક નહીં મળે. જિલ્લાની અંદર મહેન્દ્ર પનોત, હર્ષદભાઈ દવે, કિશોર ભટ્ટ, બટુકભાઈ ધાંધલિયા આ બધા જ સબલ દાવેદારો છે. આ ઉપરાંત ક્ષત્રિય સમાજના પણ દાવેદારો છે, જગદીશસિંહ છે, ગિરિરાજસિંહ છે, ભાઈ સીપી છે, ઘણા બધા છે. અને પાટીદાર સમાજમાંથી પણ ત્રણ ચાર દાવેદારો છે, જેમાં કેશુભાઈ નાકરાણીનું નામ પણ એક ચર્ચાઈ રહ્યું છે, જે નક્કી કરે તે. પરંતુ જિલ્લામાં જો ક્ષત્રિય સમાજને બનાવશે તો શહેરમાં એનું પત્તું કપાશે, શહેરમાં બ્રહ્મ સમાજમાંથી કોઈને બનાવશે તો જિલ્લામાં બ્રહ્મ સમાજનું પત્તું કપાશે, જિલ્લામાં કોળી સમાજને માંથી કોઈને પ્રમુખ બનાવશે તો શહેરમાં કોળી સમાજમાંથી પત્તું કપાશે. જિલ્લા શહેરમાં પણ ઘણા બધા નામો છે, કિશોર ભટ્ટનું પણ નામ છે, રાજુભાઈ બાંભણિયાનું પણ નામ છે, આ બધા નામો છે. અને આ બધા નામોની સામે જિલ્લામાં પણ એટલા જ નામો છે અને આ દરેકના ગોડફાધર છે, જેના માટે બધા ઘણા સમયથી પ્રયત્ન કરે છે. અને ભાવનગર માટે એવું તો કહેવાય છે કે અત્યારે પૂર્વ અને પશ્ચિમના જે ધારાસભ્યો છે, આમાં સામાન્ય રીતે એવું છે કે એ પહેલાં ઉત્તર અને દક્ષિણ એમ ઓળખાતા હતા વિધાનસભા વિસ્તાર, જ્યાં સુધી સુનિલભાઈ ઓઝા અને મહેન્દ્ર ત્રિવેદી હતા ત્યાં સુધી, શક્તિભાઈ પણ હતા ત્યાંથી. પરંતુ એ પછી પૂર્વ અને પશ્ચિમ સીમાંકન જે થયું એમાં એ ઓળખાય છે, એટલે પૂર્વમાં ધારાસભ્ય છે સેજલ પંડ્યા અને પશ્ચિમમાં છે જીતુ વાઘાણી. હવે આ સામાન્ય રીતે એવું ચાલતું હતું કે ઉત્તર દક્ષિણ એટલે કે પૂર્વ પશ્ચિમ વચ્ચે ક્યારેય મનમેળ હતો નહીં, આખા ભાવનગરને ખબર છે. પરંતુ આ વખતે એમનો મનમેળ થઈ ગયો છે. આ વખતે એ બધા જ કોઈ એક નિર્ણય પર સહમત છે, એનું જે કારણ હોય તે, કારણ વગર તો કારણ વગરનું તો કોઈ રાજકારણ હોતું જ નથી. પરંતુ એ વાત નિશ્ચિત છે કે શહેર ભાજપ સંગઠનમાં જે નામ સૂચવવામાં આવશે એમાં બંને ધારાસભ્યોની સહમતિ એક છે, અલગ અલગ નથી. અત્યાર સુધી અલગ અલગ હતી અને એના કારણો શું છે એ પણ લોકો જાણે છે. પણ જ્યારે દુશ્મનના દુશ્મનને પાડવાનો હોય છે ત્યારે બધા જ લોકો એક થઈ જતા હોય છે. રાજકારણમાં પણ આવો એક માહોલ બંધાતો હોય છે અને જિલ્લામાં પણ આ જ પરિસ્થિતિ છે.
જિલ્લામાં પણ ઘણા બધા જૂથો છે, અલગ અલગ ગોડફાધરો છે. જિલ્લાના ધારાસભ્યોનો મત પણ સંગઠનની અંદર બહુ મહત્ત્વનો હોય છે, એનો પણ લેતા હોય છે. એમાં પણ અલગ અલગ નામો ચર્ચા રહ્યા છે. અત્યારે તો એવું છે કે તમામ ગુજરાતના તમામ ભાજપ કાર્યાલયો, પછી શહેર મહાનગરના હોય કે જિલ્લાના હોય કે તાલુકાના હોય, પણ એ જગ્યાએ એક જ આ ચર્ચા થઈ રહી છે કે કોણ પ્રમુખ બનશે, કોણ નવા પ્રમુખ આવશે. બજારમાં અફવાઓ જેમ ફેલાય એમ જુદા જુદા અફવાના પડીકાઓ ફેલાતા હોય છે. કોઈ કે આનું નામ ચર્ચાઈ રહ્યું છે, કોઈ કે આનું નામ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ ભાજપની જે મેથડ છે, જે પદ્ધતિ છે, જે સિસ્ટમ છે સાહેબ, એમાં ક્યારેય કોઈ નામ બહાર જતું જ નથી. છેલ્લી ઘડીએ બધાને ખબર પડે. ઇવન પ્રદેશના મહામંત્રીને પણ ખબર ન હોય કે આ શહેરની અંદર કોણ પ્રમુખ બનવાનો છે, કારણ કે છેલ્લે તો ઓલા બે સાહેબ જે છે ને એ જ નક્કી કરતા હોય છે દિલ્હીવાળા, અને ગમે નક્કી કરી નાખે, પછી કાર્યકરો બધું ચલાવી લે છે. કોઈ કાંઈ બોલતું નથી, બોલી શકે એવી સ્થિતિમાં કોઈ નથી, બીજું કરે પણ શું, એમની પાસે પણ વિકલ્પ નથી. પરંતુ જ્યાં સુધી નિમણૂક નિમણૂક ન થાય ત્યાં સુધી જેને જેને દાવેદારી કરી છે દરેકને એક સપનું આવે છે મીઠું કે હું જ પ્રમુખ બનીશ. એના સમર્થકોને પણ એમ થાય છે કે અમારા જૂથના કાર્યકર છે એ જ પ્રમુખ પદ છે, પ્રમુખ પદે બિરાજશે એવી લગભગ એમને ખાતરી હોય છે. અને ત્યાં સુધી બધા આવા મધુર સપનાઓ જોતા હોય છે. સપનાઓ જોવાનો દરેકને અધિકાર છે. આપણે પણ ઈચ્છીએ કે ભગવાન સૌના સપના સાકાર કરે, પરંતુ ચોવીસ અડતાલીસ કલાકમાં આનો સત્તાવાર નિર્ણય જાહેર થઈ જશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને દરેક જગ્યાએ સંગઠનમાં નવી નિમણૂકો છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.